બનાસકાંઠા જિલ્લાના પાલનપુર શહેરમાં આજે કોંગ્રેસ પાર્ટી દ્વારા જનાક્રોશ રેલીનું આયોજન ભવ્ય રીતે કરવામાં આવ્યું હતું. શહેરના મુખ્ય માર્ગો પર મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા અને વિવિધ જનહિતના મુદ્દાઓ પર સરકાર વિરુદ્ધ પોતાની આક્રોશભરી અવાજ ઉઠાવ્યો હતો. રેલી દરમિયાન ખેડૂતોના દેવા, મોંઘવારીથી મહિલાઓ પર પડતો આર્થિક ભાર, યુવાનોને રોજગારીના પ્રશ્ન તથા પાલનપુર શહેરમાં વધતા એરોમા ટ્રાફિક અને પ્રદૂષણના પ્રશ્નો મુખ્ય મુદ્દા તરીકે ઉઠાવવામાં આવ્યા હતા. બનાસકાંઠા જિલ્લા કોંગ્રેસ પ્રમુખ ગુલાબસિંહ રાજપૂતે ખાસ જણાવ્યું હતું કે ખેડૂતે આજે દેવામાં ડૂબી રહ્યો છે, પાકનો ભાવ નથી, સહાય નથી અને કિસાન દુખી છે. મહિલાઓ મોંઘવારીથી ત્રસ્ત છે અને યુવાનો રોજગારી માટે ભટકી રહ્યા છે. પાલનપુરમાં એરોમા ટ્રાફિકના કારણે લોકોના શ્વાસ લેવા પણ મુશ્કેલ પડી રહ્યા છે, પરંતુ સરકાર ગૂંગી બેઠી છે. જનાક્રોશ રેલી લોકોના અધિકાર અને ન્યાય માટે છે. તે જ રીતે બિહારથી આવેલા પ્રભારી યાદવ જનસમુદાયને સંબોધતા ખાસ આ રેલીમાં હાજરી આપી હતી. અંતે કોંગ્રેસના નેતાઓ સરકારને ચેતવણી આપી કે જો તાત્કાલિક પગલાં નહીં લેવામાં આવે તો આંદોલન વધુ ઉગ્ર બનવામાં આવશે. લોકોના હક માટે લડત ચાલુ રહેશે.
मैं सुभाषिनी यादव, उत्तर गुजरात प्रभारी। आज यहाँ पालनपुर में जन आक्रोश यात्रा में हम लोग सब सम्मिलित हुए हैं और आज सुबह ही हमने अपना जिला मुख्यालय का उद्घाटन किया है। जब से गैनीबेन ठाकुर हमारी सांसद बनी है और उसके बाद गुलाब सिंह राजपूत हमारे जिला के अध्यक्ष बने हैं, लगातार जिला में उन्नति हो रही है, जिला के हक में काम हो रहा है, जिला की प्रगति हो रही है और उसी के चलते हुए आज हमने अपने नए ऑफिस का उद्घाटन किया है और जिला में हम मजबूती से इस यात्रा को निकाल रहे हैं। जनता में आक्रोश है, सब लोग आके हमसे जुड़ रहे हैं और आगे भी हम ऐसी उम्मीद करते हैं जो चुनाव आएंगे नगर पंचायत के, उसमें भी हम लोग बहुत अच्छा प्रदर्शन करने जा रहे हैं।
આજે પાલનપુર મુકામે જનાક્રોશ સભા ની યાત્રાની શરૂઆત ત્રીજા દિવસની થઈ રહી છે. અહીંયાથી વડગામથી દાંતાથી અંબાજી પૂર્ણ થશે. જનાક્રોશ ધારો કે પાલનપુરની અંદર એરોમા સર્કલનો હોય, જનાક્રોશ ખેડૂતોને દેવા માફીનો, જનાક્રોશ યુવાનોને રોજગારીનો છે, જનાક્રોશ વેપારીઓને ધંધાનો છે, મહિલાઓને મોંઘવારીના, આ તમામ લોકોના પ્રશ્નને વાચા આપવા માટે યાત્રા યોજાઈ રહી છે.